હા દેવાંગ,
હા, બોલ.
હું શું કહું છું, આ ઇયરિંગ્સ કેવી છે જોઈ તમે?
લે, હા, વળી પાછો ખર્ચો કર્યો. અરે હા, ઇયરરિંગ્સ લાવવાની જરૂર શું હતી?
જરૂર હતી, કારણ કે 2 દિવસ પછી છે ને મારી ફ્રેન્ડનો બર્થડે છે, તો મારે એની સાથે બહાર જવું છે, એટલા માટે લાવી છું. અને ખોટો ખર્ચો, આ 100 રૂપિયા વાપરીએ એમાં પણ તમને ખોટો ખર્ચો લાગે છે.
પણ નાખ્યા તો ખોટી જગ્યાએ ને. અને આમ પણ હા, તારી બધી જ્વેલરી જે છે એમાં ક્યાં કંઈ કમી છે? આ દર અઠવાડિયે ને અઠવાડિયે કંઈ ને કંઈ નવી શોપિંગ કરીને આવે છે.
એમ તો તમારા જીવનમાં પત્નીની પણ નહોતી કમી, તો પણ પૈણીને લાવ્યા છો ને.
હા, પણ આ પત્નીને દર વખતે બદલી તો નથી શકાતી ને. અને આમ પણ આ તું જે રીતે ઇયરિંગ્સ બદલે છે, આ તારા બધા ઘરેણાં બદલે છે, એ રીતે હું તો કંઈ શોપિંગ નથી કરતો ને. એટલે થોડી ઘણી બચત રાખ ઘરમાં.
મને ખબર પડે છે. હવે તમે મને શીખવશો કે મારે ઘર કેવી રીતે ચલાવવું? આઈ નો વેરી વેલ. તમે છે ને તમારી ઓફિસ સંભાળો ને એટલે બહુ છે.
શીખવતો નથી, તને જણાવી રહ્યો છું. હા, તો આપણો સમય સારો છે અને પરિસ્થિતિ સારી છે એટલા માટે કદાચ આ બધું પોસાય, પણ સમય ખરાબ આવશે ત્યારે હા છે કોઈ બચત આપણી પાસે?
સીધી રીતે કહી દો ને કે આ મેં 100 રૂપિયાનો ખર્ચ કર્યો ને તમને નડે છે. જો હું 5 રૂપિયાની વસ્તુ લાવું ને તો પણ તમને નડે છે.
હા, તું વગર કામની વસ્તુ ઘરમાં લાવે છે ને એ મને નડે છે. હા, જે વસ્તુ કામની હોય એ લાવ ને. આ વગર વાંકે આમાં શું રૂપિયા નાખવાના ખોટે ખોટા?
હા તો નહીં લાવું ને. હવે છે ને એક કામ કરીશ, મારે કોઈ વસ્તુ લેવી હોય ને મારા માટે તો હું મારા પિયરેથી મગાવી લઈશ, તમારા પૈસા નહીં વાપરું. અને એક કામ કરો ને, આ ઘરમાં શું કામ મને એમને એમ રાખો છો? આ ઘરમાં રહેવાના પૈસા માગી લ્યો, પીજી તરીકે રાખો ને મને, મહિને 5000 રૂપિયા હું આપી દઈશ.
અરે પણ તું નાની અમથી વાતને ક્યાંથી ક્યાં લઈ જઈ રહી છે?
લઈ હું નથી જતી, લઈ તમે ગયા છો. અને
દેવાંગ, દામિની, શું છે આ?
કઈ નહીં બા, બેસો.
હું ક્યારની સાંભળું છું બહારથી, શું છે આ બંને જણનું?
જુઓ બાપ, હા, આ નવે નવી આ જુઓ ને ઇયરિંગ્સ લઈ આવી. હવે ઘરમાં કેટલી ઇયરિંગ્સ પડી છે તમને ખબર છે? આ 7 થી 8 જોડી હશે અને દર વખતે નવે નવી લઈ આવે છે.
તો શું થઈ ગયું બા, તમે જ કોને 100 રૂપિયા મેં ખર્ચી લીધા તો શું થઈ ગયું? અને આ પણ જીવન જરૂરિયાતની વસ્તુમાં જ આવે છે.
શું જીવન જરૂરિયાત?
દેવાંગ, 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 બસ. દેવાંગ, એણે કઈ તારી પાસેથી સોનાની બુટ્ટીઓ નથી માગી. શું લાવી છે એ બિચારી? એક 100 રૂપિયાની ઇયરિંગ્સ. અને છે ને, છોકરીઓને તો થોડાક શોખ હોય પહેરવા ઓઢવાના, અને એ બધી વાત જવા દે. હાલ, આ તારું આઠમું છે, આઠમું. તારે આની શું જરૂરિયાત હતી? જેટલી વાર આ જૂનું થતું ગયું ને તું ફેંકતો ગયો. આ પડ્યા ઘરમાં ડબ્બીમાં, અને આ તે લાવ્યો ને, ચાલ છોકરીઓને તો એનો શોખ હોય. તું કેમાં બધું જરૂરિયાત વગરનું લાવ્યો? અને આ કેટલાનું આવ્યું છે ખબર છે ને? 850 રૂપિયાનું, ચાંદીનું છે એટલે.
બા એ તો કાંઈ નથી, હું એમનો ફોન બતાવું તમને, જુઓ.
હા, ફ્લિપકાર્ટમાંથી, એમેઝોનમાંથી, મીશોમાંથી, બધામાંથી કાંઈક ને કાંઈક વસ્તુ મગાવેલી છે, તો આ ખોટા ખર્ચા નથી?
એટલે તું લે એ શોખ.
તે કેટલી વસ્તુ મંગાવી છે એ ખબર છે મને, ખબર છે. હા, તારા ફોનમાંથી મેં પણ જોયું હતું. હા, અમેઝોનમાંથી જે રીતે નવી નવી સાડીઓ મંગાવી રહી છે, નવા નવા ડ્રેસીસ મંગાવ્યા છે, કંઈ ઓછું છે? અને કંઈ સસ્તાવાળા નથી મંગાવ્યા, હા, 4-4, 5-5 હજાર વાળા મંગાવ્યા છે.
દેવાંગ, દેવાંગ, ધીરે બોલ. આપણે છે ને જંગલમાં નથી રહેતા, વસ્તીમાં રહીએ છીએ. અને આ
એવું તો ક્યાં તમારા દીકરાને આવડે છે? મારી સાથે વાત કરે ને એટલે બસ તાડુકીને જ વાત કરે છે.
આ જ વાંધો છે બાનો, આ જ વાંધો છે, કોઈની વાત સાંભળશે નહીં.
બસ, બેવ જણા ચૂપ રહો થોડીક વાર. આપણે વસ્તીમાં રહીએ છીએ, આજુબાજુવાળાને ત્યાં આપણો અવાજ જાય અને એ લોકો તમાશો કરતા હોય કે સારું થયું આના ઘરમાં ઝઘડા થયા ઈ. અને દામિની, તને બી કહું છું બેટા, હા, વસ્તુ લેવાની, પહેરવાનું મન થાય પણ ક્યારેક, હા બેટા. અને આ તમે કાંઈ કામ નથી હોતું તો એ દર મહિને તું એક શર્ટ લે છે ને, શું કામ લે છે? નથી ફાટતું તો એ લે છે ને બેટા. આ તમારા બંનેનું લગ્ન જીવન છે ને પ્રેમથી વિતાવો ને, શું કામ નાની નાની વાતમાં આ કરો? અને દામિની, હવે તને કાંઈ જોઈએ ને બેટા, પૈસા હું આપીશ, તું નહીં આપતો, બસ.
સારું બા,
ઠીક છે, બાના એકાઉન્ટમાંથી લઈને મગાવી લેજે, તો મને કાંઈ વાંધો નથી.
કાંઈ જરૂર નથી.
હા હા, મને વાંધો નથી, પણ છે ને છોકરીઓને શોખ અને એને થોડાક કપડાં લતાનું ને એનું વધારે હોય જ બેટા, પહેરવા દે એને, ના નહીં પાડ.
સારું બા, હવે તમે બહાર જાઓ, અમે સોર્ટ આઉટ કરી લઈશું.
હા, મને નથી ગમતું આ ઘરમાં તમે બે જણા ઝઘડા કરો ને હું બહાર બેસીને સાંભળ્યા કરું.
ઠીક છે,
હા, તો બા વચ્ચે આવી ગયા અને એટલે હું કાંઈ ના બોલી. હવે બોલો, શું કેવું હતું તમારે? હવે મોટર ચાલુ કરી દેજે.
કંઈ નથી કેવું, તારી સાથે મારે વાત જ નથી કરવી. ખોટે ખોટી પંચાયત.
તો માઈ જાઓ.